આપણને કશું જ ખબર નથી અને આપણે એમ માનીએ છીએ કે કેમ થતું નથી, પણ આ થવા માટેના એક નિયમો છે સાહેબ, ચોક્કસ નિયમો છે. જ્યારે આ હોલ બનાવે ને તેનું એક મેનેજમેન્ટ હોય, કોઈ એની ફી લે, કોઈ મેન્ટેનન્સ કરે, કોઈ પ્રમુખ હોય, કોઈ મંત્રી હોય, કોઈ પટાવાળો હોય, કોઈ પ્યુન, બધું જુદું જુદું હોય, સ્કૂલ કોલેજ, અને એ પ્રમાણે વ્યવસ્થા પ્રમાણે હોલ ચાલે. હવે જો પ્યુન હોય માલિક થઈ જાય, માલિક હોય પટાવાળો થઈ જાય, પટાવાળો પૈસા, તો શું થાય? સત્યાનાશ થઈ જાય. તો આ પૃથ્વી પર આપણો જ્યારે જન્મ થયો ને, પહેલી વાર જ્યારે પૃથ્વી પર મનુષ્યને મોકલ્યો ત્યારે ઈશ્વરે ગીતા, કુરાન અને બાઇબલ, જેને તમે ધર્મગ્રંથ કહો છો, હું સારા પુસ્તકો કહું છું, એની અંદર એક ઉપદેશ આપ્યો કે હે મનુષ્ય, તું આમ જીવ, હું તને બધું જ આપીશ. તું ના હાલે તો હાલા હરામી, કે પોતાના પર ભરોસો નહીં તો જેને દેખ્યો નહીં એની પર કદી ભરોસો આવે? ઓક્સિજન છે, ગુરુત્વાકર્ષણનું બળ છે, તરંગો છે. અહીંયા કોઈ ભાઈ ઊભો હોય, હું એને એક ગાળ બોલું તો તમારી લાફો મારે કે નહીં? બોલો, હું એને અડ્યો છું તો શું જાય છે? બમ બધી શું છે બે? અને એક કોઈનું તમે સારું કરો તો શું કે ભગવાન તારું સારું કરશે, તો એ પણ શું આવે છે? આ તમે જો સમજી જાઓ ને, there is a higher mathematics in life. પણ જે દુનિયા, જે તમને ખબર છે, સ્ટીવ જોબ્સનું નામ સાંભળ્યું તમે? સાહેબ, આ દેશમાં 2 વર્ષ સંતાઈને રહીને ગયો, કોઈને ખબર છે? કેમ? બીડીઓ પીવા, મસાલા ખાવા? હા, ચલો આવા દો, 300ના 2 લગાવો, તું લાગી જવાનો સાલા, યાદ રાખજે. આ દેશ પાસે એક તાકાત છે. શકો, હુણો, આર્યો, અંગ્રેજો, મોગલો આપણી પથારી ફેરવીને ગયા, છતાં આ દેશ અડીખમ ઊભો છે. અને એક એવી તાકાત આ દેશ પાસે છે કે જેનાથી ગમે તેવી પરિસ્થિતિમાં મસ્ત રહી શકાય. જો હૈ સો હૈ, મેરા હૈ સો જાવે નહીં, જો જાવે સો મેરા નહીં. આ સાલો પાવર રહેતો નથી, આ ટેમ્પો રહેતો નથી. મારું ધાર્યું થાય તો હું ખુશ, મારું ધાર્યું ના થાય તો ઈશ્વર તું ખુશ. સાલો હું દિવેલ પીધેલો નહીં ફરું. સાહેબ, દુઃખી હો, તકલીફમાં હો, બરબાદ થઈ જાઓ, કદી મંદિર જશો નહીં. પણ જ્યારે મજામાં હો, મસ્ત હો, મૂડમાં હો, તબિયત બેસ્ટ હો, ત્યારે ઈશ્વરને મળવા જવું કે આવી ગયો બાપુ. આ તો આખો હળી ગયો હોય, ભગવાન લઈ લે, લઈ લે. ભગવાન કે સાલા ત્યાં જ રહે તું, તને ઉપર લઈને કરું શું સાલા, તું અહીંયા ગંદકી ફેલાવશે. એ તો વિવેકાનંદને ઉઠાવે, ભગતસિંહને ઉઠાવે, તમને મન લઈ જઈને શું કરે? આપણે ત્યાં બી ચાલુ કરીએ, સ્મોકિંગ પ્રોહિબિટેડ, ખબર જ નથી. મિત્રો, આ તો મેં તમને કહો ના પ્યાર એનું ટ્રેલર બતાવ્યું, વિષય હવે શરૂ કરું છું, પિક્ચર હવે શરૂ કરું છું. આ તો મેં તમને ખાલી ખાલી થોડી વાર, મેં તો આમ બધું ભાવનગરમાં પહેલી વાર આવ્યા એટલે બહુ ડરતો હતો, બધા કોઈ બાપુ બાપુ હલા પકડી ના લઈ હતી. જે મિત્રો આ પ્રોગ્રામનું મારો વિષય શરૂ કરતા પહેલાં એક નાનકડી વાત કરી લઉં. જે મિત્રો આ પ્રોગ્રામ ઓર્ગેનાઇઝ કરે છે પોતપોતાની જગ્યાએ ઊભા થાય, બધા જ જેટલા બી એ 4 જણા તમારી જગ્યા જ ઊભા થાવ. જે લોકો ગળામાં મારું મંગળસૂત્ર પહેરીને ઊભા છે એમના માટે એક જોરદાર તાળીઓ પાડી દો.
એમણે તમારો સમય બગાડ્યો નથી ને? તમને એવું નથી લાગતું ને? એમના માટે દુઆઓ કરજો કે આવા પ્રોગ્રામો ફરીથી કરતા રહે. પણ સાચું કહું, મેં એમને બે ત્રણ વાર પૂછ્યું કે બધા પૈસા કોણ આપશે? કે હું તો લેતો નથી, તમે આલવાના નથી, આપણે હરામી નંબર 1, પૈસા તો હાલા. ત્યારે મને બહુ બહુ આનંદ થયો કે એમ કહ્યું કે અમે મિત્રો મેનેજ કરી લઈશું. એ માટે એમના માટે એકવાર જોરદાર, કેમ કે છેલ્લા 2 મહિનાથી આ લોકો મહેનત કરે છે કે આ પ્રોગ્રામ સરસ રીતે થાય, ભાવનગરમાં સરસ રીતે થાય. અને આવનારા દિવસોમાં હું ભાવનગરમાં બહુ બધી વાર આવવાનો છું, એટલે ફરીથી ક્યાંક ને ક્યાંક મળશો. Thank you. બાપુ, તમે કેમ ઊભા ના થયા? મંગળસૂત્ર વાળા તો ઊભા થવું. 10-15 મિત્રો ફેન્સ, આમાંથી એક પણ હું ક્યારે મળ્યો નથી હો સાહેબ આજ પહેલાં, તમને નવાઈ લાગશે. આ બધા ફેસબુક પર, વોટ્સઅપ પર મળીને એમણે ગ્રુપ બનાવ્યું, એમણે એનું આયોજન કર્યું અને હું તળાજા સ્કૂલમાં અહીંયા વચ્ચે થોડાક વખત પહેલાં આવ્યો હતો, એમાંથી આ બધું કનેક્શન થયું ને આ સરસ મજાનો પ્રોગ્રામ થયો. અને હું બી અમદાવાદથી, મારા ભાભી પણ મારી સાથે છે, મારી વાઈફ મારી સાથે છે, મારી મેનેજર સાથે છે. હું પણ આવ્યો, બધું ચલો માતાજીના દર્શન બી થઈ જાય, લોકોને ઘરમાં તો કોઈ સાંભળતું નહીં, બહાર જઈને બોલીએ જે લોકો સાંભળે. મારો વિષય શરૂ કરું છું. જીવનની 4 અવસ્થાઓ છે. મારો વિષય શરૂ કરું છું, હું જે કહેવા માટે અહીંયા આવ્યો છું. પણ એ પહેલાં બહુ ખરાબ અને ગંદી વાત કરી દઉં, કેમ કે મારે તમને પ્રમાણ આપવાનું છે મારી વાતનું કે મારી વાત બિલકુલ દમદાર છે. આપણે ઘરે જઈએ પહેલી વાર અને આપણી મમ્મી એમ કે તારા પપ્પા છે, તો એની સાબિતી મગાય? મગાય? ધોકા પડે ને? કેમ ના મગાય? Because this is matter of trust. શ્રદ્ધાની વાત છે, વિશ્વાસની વાત છે. તો હવે હું તમને જે વાત કહું છું ને એ ગીતા, કુરાન અને બાઇબલમાં કહી છે. બોલો, સાચી હોય કે ખોટી હોય? આપણે માનવી જોઈએ કે નહીં? કૃષ્ણ ભગવાનની સહી કયો હે ગીતામાં, બતાવો. હવે આવી નોટોનું શું કરવું મને સમજાવો તમે. મોહમ્મદ પૈગંબર તો ભણેલા જ નતા, એમણે ચોથી લખ્યું, બોલો સમજાવો. વાત શ્રદ્ધાની તો પુરાવાની સી જરૂર? ગીતા કે કુરાનમાં ક્યાંય ઉપરવાળાની સહી નથી, આપણે માનવાની છે. જીવનની 4 અવસ્થાઓ છે. અમેરિકામાં જાઓ, ભારતમાં આવો, પાકિસ્તાન, હિન્દુ હોય મુસલમાન હોય, આજે હિન્દુ આ બધા ધર્મ નથી, આ તો જીવન જીવવાની શૈલી છે. ધર્મ આખી વાત જ જુદી છે, પણ બધી કેસેટ જ ઊંધી ફીટ થઈ ગઈ છે, ઓટો રિવાઇન્ડ થયા જ કરે છે. જીવનની 4 અવસ્થાઓ છે દોસ્તો. જુઓ, મારો વિષય છે ભયમુક્ત જીવન. ભયમુક્ત જીવન કોને કહેવાય ખબર? તમને 1 મિનિટ પછીની ચિંતા ના હોય, તમારે કરવાની તમને થાય જ નહીં, એને ભયમુક્ત જીવન કહેવાય. 5 લાખ લોકો મારો વિડીયો જોવે અને હું કોઈ પણ વિડીયો અપલોડ કરું એટલે રોજ 1000 લોકો જોવે અને દુનિયાભરમાંથી, ન્યુયોર્કથી, લંડનથી, બ્રિસ્બેનથી, કેનિયાથી, કુવૈતથી ઇન્વિટેશન આવે કે સંજયભાઈ સેમિનાર કરવા આવે. આનું થયું છે હું ભાઈ? ભયમુક્ત જીવન એટલે શું? કે તમને જેનો ભય છે, ભય શું છે?
આમ કરો, તેમ કરો, ભય વગર જીવો. બધાને ભય વગર જીવવું જ, બધાને હસતા રહેવું, પણ નથી. તો સાયકલ આવડી જાય ને ઓટોમેટિક થઈ જાય, એ વાત હું તમને કરવા જે આપણા ધર્મગ્રંથોમાં કહ્યું છે. અને એટલે જ્યારે વિવેકાનંદ શિકાગોની ધર્મ પરિષદમાંથી બહાર નીકળ્યા ત્યારે એક ધોરિયાએ પૂછ્યું કે શું બાવા જેવા કપડાં પહેર્યા છે, જરા આમ પર્સનાલિટી પડે એવા પહેરો. ત્યારે વિવેકાનંદે શું કહ્યું ખબર છે? કે તમારા દેશમાં તમારા કપડાં અને જૂતા તમારી પર્સનાલિટી નક્કી કરે છે, મારા દેશમાં મારા સંસ્કારો અને મારી સંસ્કૃતિ મારી પર્સનાલિટી નક્કી કરે છે. આ પર્સનાલિટીની વાત હું કરવા આવ્યો, આ સંસ્કારોની વાત કરવા આવ્યો, આ ચારિત્ર ઘડતરની વાત છે કે પાયાની વાત શું છે કે જો જે ધર્મગ્રંથોમાં કહ્યું છે એ જો આપણને સમજ પડી જાય તો લાઈફ is so beautiful. તમારું જીવન ભયમુક્ત 100% થઈ જાય. તો ભયમુક્ત કેવી રીતે થાય જીવન? તો ઈશ્વરે કહ્યું કે જીવનની ચાર અવસ્થાઓ છે. કેટલી અવસ્થાઓ છે? ચાર. પહેલું શું છે? ધર્મ. શું છે? બીજું શું છે? પૈસા કમાવા. ત્રીજું શું છે? પ્રેમ થવો, લગ્ન થવા. કુછ કુછ હોતા હૈ, કહો ના પ્યાર. હમણાં માટે એક પિક્ચર આવ્યું હતું, લાગી કટારી પ્રેમની. એટલે પ્રેમની વળી કઈ કટારીઓ હોતી હશે? અને ચોથી અવસ્થા છે મોક્ષ. મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે, હું આઈઆઈએમ જેવી બેસ્ટ ઇન્સ્ટિટ્યૂટમાં જઉં છું, ઈડીઆઈ જેવી બેસ્ટ ઇન્સ્ટિટ્યૂટ, એન્જિનિયરિંગ કોલેજમાં જઉં છું, બધે આ જ વાત કરું છું. બધાને આ વાત ટચવુડ લાગે છે કે સંજયભાઈ વાતમાં દમ છે. પહેલું શું છે? ધર્મ. બીજું શું છે? પૈસા કમાવા. ત્રીજું શું છે? લગ્ન થવા, પ્રેમ થવો. અને ચોથું છે મોક્ષ. હવે જુઓ મજાની વાત, ઈશ્વરે ગીતામાં, અલ્લાહે કુરાનમાં અને જીસસે બાઇબલમાં શું કીધું છે ખબર છે? કે હે મનુષ્ય, પહેલું ને છેલ્લું તું કર. શું કહ્યું છે? પહેલું ને છેલ્લું તું કર, બીજું ને ત્રીજું મારી પર છોડ દે. આપણે શું ધંધા ચાલુ કર્યા? આ બે હું કરું, આ બે તું કર. સત્યાનાશ થઈ ગયો. જે ઈશ્વરે કરવાનું હતું એ આપણે ચાલુ કર્યું, અને જે આપણે કરવાનું હતું કે તું કર, એટલે કોઈ હસતું નથી. અને જે આમ કરે છે, આ નથી કરતા, એ મજા મજામાં છે. એમને કશું તમે પતંગિયાને પકડવા જાઓ ને તો ઉડી જાય, પણ આમ કરીને ઊભા રહો ને તો ખભા પર આવીને બેસી જાય. એનું જાદુ છે. સીધું સીધું 72, ખબર જ નથી. આમ કરો ને ઢેકણું કરો ને પૂંછડું કરો ને ધ્યેય ઊંચો રાખો ને પોઝિટિવ વિચારો કરો, ગોળા થઈ ગયા બધા. શું ડફોળ બનાવવાના ધંધા ચાલુ કર્યા? બરાબર પડતી હોય, બધી બાજુથી ફસાયા હોય ત્યાં પોઝિટિવ વિચારો આવે? છોકરી ના પાડી દે તો સબ કુછ કરને કા, ઈગો હર્ટ નહીં કરને કા. કેટલો પ્રોબ્લેમ. બહાર બેઠા બેઠા બધા કે અંદર પડો જ ખબર પડે. હવે આપણે આ બે નથી કરતા ને આ બે કરીએ છીએ એનું કારણ કે ચારે ચારની વ્યાખ્યાઓ આપણને સમાજે ખોટી શીખવી. ઈશ્વરે એની સાચી વ્યાખ્યા આપી કે તું આ કર, હું તને બધું આપીશ. એની બાદ કેટલું બધું છે. તું ના હાલે તો મન તો કીધું છે કે you are the architect of your own self. તું જ તારા ભાગ્યનો ઘડવૈયો છે. એટલે હું તો હવે આમ કરું, ટેબલ નીચેથી બી આવી જા.
તો પહેલું ને છેલ્લું આપણે કરવાનું, બીજું ને ત્રીજું ઈશ્વર પર છોડી દેવાનું. હવે હું તમને આ ચારે ચારની ડેફિનેશન કહું, તમે પણ એમ કરજો. અને આ દવા લઈ જુઓ આ ટાલિયાની, તમે જુઓ તો 6 મહિના મજા આવી જશે તમને. સાચું કહું, આજ રાત્રે હું તમને સપનામાં આવવાનું છું બધાને. હે ગાલે ગાલે ઊંઘમાં બી જો હે સો હે, બરોબર છે. પહેલું છે ધર્મ. ધર્મ એટલે શું? જો હવે હું જેવું ધર્મ બોલ્યો ને એટલે તમારા મગજમાં કેસેટ ઓટો રિવાઇન્ડ ચાલુ હો, હિન્દુ મુસલમાન ઢેકણું બધાને એક જ વ્યાખ્યા ફિક્સ કરી છે. તમને ખબર છે આ બધી જીવન જીવવાની શૈલી છે, આ ધર્મ નથી.